બનાસકાંઠા જિલ્લાના ભીલડી નજીક રતનપુરા ખાતે આવેલ બીએસએનએલના ટાવર હાઉસમાંથી કુલ 72,000ના માલમત્તાની ચોરી થયાની બીએસએનએલના લાઇનમેન દ્વારા ભીલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે ગુનાનો ભેદ ભીલડી પોલીસે ગણતરીની કલાકોમાં ઉકેલી ત્રણ આરોપીઓ સહિત મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ગુનાની ગંભીરતાને લઈ આજુબાજુના સીસીટીવી કેમેરાઓની તપાસ કરી, જેના આધારે પોલીસને શંકાસ્પદ ઇકો ગાડી નંબર GJ 18 BP 2867ની હકીકત જણાઈ આવતા પોકેટ કોપરની મદદથી ઇકો ગાડીના વાહન માલિકનું નામ સરનામું મેળવતા ઇકો ગાડીના માલિક વિષ્ણુભાઈ રાવળ ગાંધીનગરનું જણાઈ આવ્યું હતું. જે સ્ટાફના માણસોએ તે જગ્યાએ જતા ઉપરોક્ત ગાડી તથા તેના માલિક મળી આવ્યા હતા. તેની પૂછપરછ કરતા ચોરી કરી હોવાનું કબૂલાત કરેલ અને ચોરીમાં અન્ય આરોપીઓ ટીનાભાઈ ઉર્ફે શંકરભાઈ પ્રહલાદજી ઠાકોર ગાંધીનગર તથા દિલીપભાઈ કાળુભાઈ રાવળ ગાંધીનગર અને વિષ્ણુભાઈ ગફુરભાઈ રાવળ ગાંધીનગર સાથે મળી ઇકો ગાડીનો ઉપયોગ કરી ગાંધીનગરથી ભીલડી રતનપુર ખાતે આવેલ અને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે મુદ્દામાલ કબજે કરવા માટે ભીલડી પોલીસ દ્વારા તપાસ ચાલુ છે. જ્યારે ઇકો ગાડી તેમજ આરોપીઓ ત્રણ મોબાઈલ સહિતની કિંમત 2,10,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.